શોભશે. ખોડિયાર દેવ આવે ને મંડપ શોભશે. એ લખવા લખવા મારે સગુણા બેન નામ સ્વર્ગમાં વેલા આવજો. વાહ મનસુખ વાહ. પ્રધાનજી, સર્વે દેવ દેવત્રી અને કંકોત્રી લખાઈ ગઈ છે.
હા દાદા, હા હા હા,
હવે કઈ કામ હોય તો કયો.
હજી તો કામ હોય જ ને.
બોલો બોલો.
ગણેને બિહારતો જાવ, હાલો
ગણીને બિહારવા જોઈશે, એ મારે કરવું જોઈશે.
બિહારવા જ પડે ને, કરતા જ જાવ. આયરો આય શીખનું થઈ જશે, ઉપાધિ કરો કમ્પ્લેટ.
હે એમ ને
હાલ.
કે બેહો ગણે બાપજી, બેહો ગણે બાપજી, કંકુડા ને ઢગલે બેહો ગણે બાપજી, બેહો ગણે બાપજી, બેહો ગણે બાપજી, ચોખલિયાના ઢગલે બેહો ગણે બાપજી. એ આવો ગણે બાપજી, આવો ગણે બાપજી, ફૂલડાના ઢગલે આવો ગણે બાપજી. પ્રધાનજી,
હા દાદા, હા હા હા, પતાવી નાખ્યું.
ગણેશનું કામ પતાવી દીધું છે. હવે કાંઈ કામ હોય તો કેવો, નકર મને રજા આપો.
હું મારા બાપુને પૂછી લઉં.
પૂછતા હો તમે,
એક્સક્યુઝ મી બાપુ, પૂછવા આવે તો
મને સેટો જવા દો.
ઘણી ખમા બાપુને, ઘણી ખમા.
અરે બોલો પ્રધાનજી.
આ બધું લીલું પીલું થાય છે. દાદાને કેવું એમ છે કે બધું કામ પતી ગયું, હવે કઈ કામ હોય તો કયો.
અરે પ્રધાનજી, ગોરદેવને કહી દ્યો કે જૈન ઉતારાની સગોટા કરે, ચાર જૈન જાનેરી આવે જાજે.
હા હા હા, હવે તમે જાઓ, હું કહી દઉં. હાલો દાદાને કહી દઉં.
બોલો બોલો પ્રધાનજી.
જો દાદા, કાન ખોલી સાંભળજો.
હા, સાંભળી લીધું.
અમારું પિંગલગઢ બહુ છે મોટું.
બહુ મોટું હોય, એક જણનું લખવું.
અમારે આખામાં કંકોત્રી હોય, એક જણનું લખ્યું હોય આખું ઘર આવે.
હે
એક જણનું લખ્યું ને આખું ઘર આવે.
પાઘડી બંધ નહીં,
પાઘડી બંધ શું મને ખબર નથી પડતી.
આગમટેક.
એકનું લખ્યું એટલે હાગમટે આવી જશે.
હે
એટલે જાન આવશે જાડેરી, ઉતારાની વ્યવસ્થા રાખજો અને આપણો ઉતારો નોખો.
હા હા, પણ ઉભો તો રે.
હા
ખેમ ખેમ ભાઈ, શીખની વાત થઈ ગઈ.
હા, એટલે બાપ દાદા.
એ શીખ દેવી હો તો દો ને મારે ઘેર જાવું છે. શીખ દેવી હો તો દો ને મારે ઘેર જાવું છે. ઘેરે બાઈ જોવે વાટ બાપલા રોજ કાઢે રાત.
અરે પ્રધાનજી, પંડિતજી ઘણો સમય થયો છે, હજી કેમ નથી આવ્યા?
આવતા જ જણાય મહારાજ.
એ હાલી હાલી થઈ કો પોકરણ ગાઢ નો આવે. હું તો હાલી હાલી થઈ કો પોકરણ ગાઢ નો આવે. મારા પગમાં લાગ્યો કાંટો પોકરણ ગાઢ નો આવે. એ પ્રધાનભાઈ રામ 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 રામ. ટાટા છો? હા ટાટા. કેમ છે?
ઓ ઈ મજા કરે, તમને યાદ કરે.
શું કરે છે બાપુ? મજામાં હે ને? ન હોય કયો કે ગોરદેવ આવી ગયા.
ગોરદેવ આવી ગયા મહારાજ.
અરે પંડિતજી કહો, સગુણાબેનના લીલુડા શ્રીફળ ક્યાં ઝીલાવીને આવ્યા?
અરે મહારાજ, સગુણા બેનના જ્યાં લેખ હાલ્યા જતા હતા એની પાછળ પાછળ હું હાલ્યો ગયો. જ્યાં લેખ હતા ત્યાં નારિયેળ શિકારીને આવી ગયો.
એ તો વાત બરોબર છે, પણ આજ તમે જો નામ નિશાન નહીં દ્યો તો મને ખબર કેમ પડે?
અરે મહારાજ, આજે સગુણા ના કરવે પંડિત ભૂલારે પડ્યા.